કાગળિયા હે તમારી પાસે?
હા, અમારી ઘંટી હે.
મારી પાસે છે. તમારી પાસે હે?
અમારી
ભલે
છે તમારી પાસે?
આના ધણીનો ફોટો રહ્યો, આ રહ્યો.
ધણી તો તમારો કાંઈ નથી થતો.
તો એનોય બાપ છે ને, ધણી છે તો એનોય બાપ છે ને.
હા,
મારો બાપ નથી. આટલા વર્ષથી હું જ કરું ધંધો, કોણ કરે?
બસ તો એનો બાપ છે, ધણી એટલે શું?
પણ ઢોરોમાં ગરાકનું, ઢોરોમાં એમ કહું, આ ગરાકનું છે બધુંય.
મને નથી ખબર કોનું. અમે અમે બંધ
અમારી ઘંટી,
હું તને કહું છું
કર્યું, અમે કોઈને
અમે કઈ નથી રાખ્યું.
ગરાકનું,
રાખ્યું જ નથી.
આ આ સામાન હતો જ ને અહીંયા, કોકે
એની ઘંટી છે, તમારી એકની નથી.
અમારી પાસે હતો જ નહીં.
મૂકી દીધો અહીંયા.
આ કોકે
આ ગરાકનું છે એમ
રેવા દે.
મૂકી ગયો, અમને નથી ખબર કોણ મૂકી.
કહું છું.
મારું તાળું તોડ્યું, કોણ મૂકી ગયું અમને નથી ખબર.
આ કોના ડબ્બા આ હું અહીંયા આવી ગયા?
ઓય, નથી ખબર પડતી ગરાકનું છે એમ?
ના, અમને નથી ખબર,
પણ હું કહું છું ગરાકનું છે, આ બધા સાક્ષી છે.
ના ના, તો નો રખાય ને અહીંયા.
અમાર ઘંટીમાં
અમને નથી ખબર, અમને નથી ખબર કોનું છે.
નથી ખબર પડતી?
અહીંયા નો રખાય.
અમે તાળું ત્યારે કાંઈ નહોતું અંદર.
આ કાંઈ નહોતું, આ કોકે મૂકેલું. આ બધો સામાન જેટલો અંદર આવેલો ને બધો જવા દે બારે.
હા,
હા,
કોણે રાખી દીધો આ બધો સામાન અહીંયા?
ગરાકનું છે, મારા ગરાકનું છે. તમે ઢોરોમાં, તમે ઢોરોમાં ખોડોમાં એમ કહું છું.
અમને નથી ખબર, પણ અમને નથી ખબર, અમને નથી ખબર, અમને નથી ખબર કોનું છે.
નો રખાય અહીંયા, નો રખાય અહીંયા, નો રખાય,
અમે તાળું માર્યું, અમારા તાળા તોડ્યા, અમને નથી ખબર કોણે હું કર્યું.
તાળું અમારું હતું ને તમે તોડ્યા છે, બરાબર? તાળું અમારું હતું ને તમારે તોડ્યા હતા.
નો રખાય. આ બધી વસ્તુ આ કોણ મૂકી ગયું અહીંયા?
હા, હું તાળું અમારું હતું ને તમે તોડ્યા છે.
કોણ મૂકી ગયું અહીંયા?
આ પૂછ્યા વગર અહીંયા રાખી દીધા ડબ્બા કોકે અંદર.
અરે આ હું
આ ક્યાંથી નીકળ્યા આ બધા? આ લસણ પણ ઘરનું ઘરે રખાય,
આ મારા ઘરનું છે, મારા ઘરનું છે. ઈ
પણ અમને ક્યાં ખબર છે?
કોકની કોકની પ્રોપર્ટીમાં નો રખાય, કોકની
કોકની નથી, એના બાપની છે હો,
કોકની પ્રોપર્ટી ક્યાંથી? પણ કોકની
કોકની પ્રોપર્ટીમાં
કોકની નથી,
પ્રોપર્ટી ક્યાંથી?
નો રખાય.
એના બાપની એ છે,
તો કરવામાં એમ કહું છું,
હા,
બરાબર? એના બાપની એ છે.
ખબર આ કોણ રાખી ગયું ઈ?
હા
ગરાકનું
કોકની પ્રોપર્ટી નો
તાળા કોકે
છે.
રખાય.
તોડી નાખ્યા અમારા.
હા, તાળા તમારા નથી તોડ્યા, અમારા અમારા જ હતા તાળા.
હા
ફોન આવે ચિરાગ.
અમને નથી ખબર આ કોણ મૂકી ગયું ઈ.
તાળા અમે નથી તોડ્યા, તાળા તમે તોડીને અંદર આવી ગયા છો.
હે,
હા
હા, તો ગમે
તું આવી ત્યાં?
હા, આવી તી હું અહીંયા, અહીંયા જ હતી હું, આવી તી નહીં, અહીંયા જ હતી.
ગોપાલનગર નવમાં આવવાનું છે.
હવે આપણું છે જ નહીં આ કાંઈ હતું જ નહીં. બાયણે ઘા કરી દો બધોય.
કુંદન હોસ્પિટલ વાળી શેરીમાં આવો.
ઓલા ડબ્બા બાયણે નાખી દે બધાય.
કુંદન હોસ્પિટલ વાળી શેરીમાં.
આપણે આપણું કાંઈ છે જ નહીં આમાં.
હા, કુંદન હોસ્પિટલ વાળી શેરીમાં આવો.
અમે મૂક્યું ત્યારે કાંઈ નહોતું આપણું. અમે રાખ્યું ને ત્યાં અમે તાળા માર્યા, અમે સાફ ઘંટી કરીને મૂક્યું હતું.
ગોપાલનગર. અરે અહીં તોડફોડ કરે ને બધું નુકસાન કરે.
આ કોણ કરે તાળા?
આવો તમે.
નુકસાન કાંઈ કરતા જ નથી. આ કોક રાખી ગયું છે અમારામાં. અમારી ઘંટીમાં કોક રાખી ગયું છે.
કઈ હતું જ નહીં. આ કઈ હતું જ નહીં.
અમારી ઘંટીમાં અમે ચોખ્ખી કરીને ગયા તા, કોણ રાખી ગયું પાછળથી?
એ બેન,
એ આ ગરાક ના છે, નથી ખબર પડતી.
તમે તમે આમ જો બેન, તમારું તમારું પતી ગયું, તમારું પતી તો તમે વયા જાઓ ને ભાઈ,
અમને નથી ખબર, અમને નથી ખબર કોનું છે.
હું ઘા કરે વાગે સીધું
તમે વયા જાઓ ને. તો
જયરાજ
પગમાં.
હા, વાગે છે તો અહીંયા ઊભા
આ તો
ભાઈ છે, ભાઈ
આગળ જરાક આગળ લઈ લ્યો એટલે નહીં લાગે.
બેનને કહેવાય, ઊભા થઈ તમને. હા, દુકાન તમારી ત્યાં છે ને, અમે અહીંયા ઊભા છે. તમે
હા, જરાક આગળ લઈ
ભલે ભલે
ભાઈ ત્યારે ત્યાં
લ્યો.
એ જયરાજ,
છે ને મેળ હતું કોકને હારે ઉડતી લેમાં.
કોઈ લેતું નથી ભાઈ.
અત્યારે ડબ્બો ઝાડનારા અહીંયા માર્યો.
સોરી ભાઈ.
હા, બસ એમ. તમે એની હારે જે કરતા હોય, બીજા હારે દાજે ઉતારતા.
અરે એની હારે કાંઈ નથી અમારે.
એ ના પાડી, નથી ખબર પડતી. આ નુકસાન કરો તમે બધાય.
નુકસાન નથી કરતા.
ચિરાગ ફોન આવે છે, ચિરાગ ફોન આવે છે, ફોન આવે છે.
કોકના ડબ્બા અમારામાં કોણ મૂકી ગયું અમને નથી ખબર. અમને નથી ખબર આ કોણ મૂકી ગયું ઈ.
શેરી નંબર નવ, ડોક્ટર રાજાણી બાજુ.
આ જો તો ખરા, આમાં કોક આ બાચકા મૂકી ગયું છે.
આવા હોય તો ઓલી બિચારી મરીને વહી ગઈ, બોલ.
આ કોણ મૂકી ગયું આવું?
હમ બળીને મરી ગઈ બિચારી ઓલી, આવા હાટું થઈને તો.
શેરી નંબર નવ, સૂર્યમુખી પાન પાસે. હા હા, તો આવો જોઈને તમને દેખાય.
હમ બિચારી હવા વરણ છોકરાને મૂકીને વહી ગઈ.
હમણાં દેખાય.
હમ
કઈ અમારી ઘંટીમાં કોણ મૂકી ગયું તમને ખબર જ નથી.
કોનું તમારું નથી?
અમારું જ છે. આવડો હતો તેદુનો ધંધો કરતો હતો. હું કાઢી મૂક્યો ઘરમાંથી. હા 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 તમે આવ્યા ને એટલે ઓલી બિચારી બરીને મરી ગઈ.
હું આવી ને એમાં કાઢી હું આવી એમાં તો એનો તો ટાઈમ થઈ ગયો તો, એનો
હા, તમે આવ્યા ને એટલે બિચારી બરીને મરી ગઈ.
એનો ટાઈમ થઈ ગયો તો, એનો ટાઈમ થઈ ગયો તો, એનો ટાઈમ થઈ એટલે તાર મૂકીને વહી ગઈ.
બિચારી બરીને મરી ગઈ. હા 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 હું બિચારી બરીને મરી ગઈ બિચારી.
હું હારા ફરફાઈ હે તો બિચારી વહી ગઈ.
હા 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 હવા વરનો બિચારી મરીને મરી ગઈ.
હું કરી
તઈ હું
કાંઈ નહોતું, મેં બંધ કરી ઘંટી ત્યારે કાંઈ નહોતું આમાં.
હા
સાહેબ, હું ધંધો કરું અને આ બધા જો આ બધા તોડફોડ મારું કરી નાખ્યું.
તોડફોડ નહીં સાહેબ, અમારી
સોતેલા મા બા સોતેલા છે ભાઈ બેન ને સોતેલી માં છે એની.
આ ગરાકના ડબ્બા ઢોળી નાખ્યા જો મારે.
ઈ તો એનો તો ટાઈમ થઈ ગયો તો, એનો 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 ટાઈમ થઈ ગયો તો એટલે તાર મૂકીને વહી ગઈ.
તમે આવ્યા ને એટલે બિચારી બરીને મરી ગઈ. બિચારી બરીને મરી ગઈ. હા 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 બિચારી બરીને મરી ગઈ.
હું હારા ફરફાઈ હે તો બિચારી વહી ગઈ.
હા, હવા વરનો બિચારી મરીને મરી ગઈ.
હું કરી
આ કાંઈ નહોતું, મેં બંધ કરી ઘંટી ત્યારે કાંઈ નહોતું આમાં.
સાહેબ, હું ધંધો કરું અને આ બધા જો આ બધા તોડફોડ મારું કરી નાખ્યું.
તોડફોડ નહીં સાહેબ, અમારી ઘંટીમાં તાળા કોક તોડી ગયું છે.
સોતેલા મા બા સોતેલા છે ભાઈ બેન ને સોતેલી માં છે.
આ ગરાકના ડબ્બા ઢોળી નાખ્યા જો મારે જવાબ શું દેવાનો બધાને?
આ કાંઈ અમારું હતું જ નહીં, અમે બંધ.